મિત્રો, જે આપણી ઇંગ્લિશ વોકેબ્યુલરી સિરીઝ ચાલી રહી છે તેમાં આજે દસમો લેક્ચર અને આજે એવા પંદર શબ્દો અ, શીખવાના છીએ કે જે શબ્દો આપણા ડેઇલી લાઈફમાં અને ક્યાંક ને ક્યાંક જોરદાર રીતે એ શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે. તો એ શબ્દોને આપણે શીખી લઈએ અને એ શબ્દોને યાદ કઈ રીતે રાખવા એમાં જ અ, આપણી આ સિરીઝની મેઇન તો ખાસિયત છે કે એ સિરીઝમાં તમને એક એક શબ્દના પાંચ પાંચ વાક્યો અથવા તો ફોટા દ્વારા તમને એ શબ્દ આજીવન મગજમાં યાદ રહી જાય એના માટેની આ પ્રેક્ટિસ આપણે લઈને આવી ગયા છે. તો આ પંદર શબ્દો શીખી લ્યો, અંગ્રેજીમાં વાંધો પડશે નહીં ભાઈ. તો શરૂઆત કરીએ, આજે કયા પંદર શબ્દો જોવાના છે? તો પહેલું છે ઓર્નામેન્ટ્સ, એટલે કે ઘરેણા. આપણે જે આભૂષણો કહીએ છીએ એને ઓર્નામેન્ટ્સ કહેવાય. શું કહેવાય? ઓર્નામેન્ટ્સ. પછી છે કાનમાં જે કુંડળ હોય, એટલે કે કાનમાં પહેરવાનું જે હોય એને ઇયરિંગ્સ કહેવાય, બરોબર? શું કહેવાય? ઇયરિંગ. પછી આર્મલેટ, એટલે અહીંયા અહીંયા બાંધવામાં આવ્યો હોય, બરોબર? આર્મલેટ કહેવાય, આમલેટ નહીં, બરોબર છે? આર્મલીટ. આર્મલીટ એટલે થાય બાજુબંધ, જે અહીંયા પહેરવાનું હોય એ. એના પછી છે બ્રેસલેટ. બ્રેસલેટ એટલે આપણને ખબર છે કે હાથમાં પહેરીએ. બ્રેસલેટને આપણે બ્રેસલેટ તરીકે જ યાદ રાખશો, એટલે શું, કોઈ દિવસ ભૂલ ના પડે. પછી છે વેસ્ટ બેન્ડ, એટલે કે કંદોરો, બરોબર છે, જે કમરે પહેરવાનો હોય એ. ઓકે, પછી છે એન્કલીટ, એટલે કે ઝાંઝર, જેને આમ કહે તો પાયલ કહીએ છીએ આપણે, પગમાં પહેરવાનું, છોકરીઓ પહેરે એ. ઓકે, પછી નોઝ રિંગ. નોઝ રિંગ એટલે કે નથડી. ઓકે, ચલો, એના પછી છે રિસ્ટલીટ. હવે રિસ્ટલીટ નો મતલબ થાય પોચી, જ્યાં હાથમાં પહેરવાનું પોચી નથી કહેતા, કડા જેવું આવે ઈ. પછી બેંગલ એટલે બંગડી. પછી લોકેટ. લોકેટ એટલે લોકેટ, હાથમાં પહેરવાનું હોય. હેરપિન એટલે કે વાળની પિન, જે વાળમાં નાખવાની હોય પિન. જે નેકલેસ એટલે હાર થાય. અને એક છે મંગળસૂત્ર. હવે મંગળસૂત્રને અંગ્રેજીમાં શું કહેવાય? તો કહેવાય મેરેજ નેકલેસ કહેવાય. શું કહેવાય? Marriage necklace. અને પછી ઘૂઘરી. ઘૂઘરી એટલે ઝણઝણ અવાજ, બરોબર છે, એને કહેવાય જિંગલિંગ. અને છેલ્લે છે વીટી. વીટી એટલે થાય રિંગ. હાલો, હવે આ શબ્દોને યાદ રાખીએ ફોટા સાથે સાથે અને સાથે સાથે એના શબ્દો સાથે સાથે, વાક્યો સાથે સાથે. ઘણી બધી વસ્તુઓ તમને શીખવા મળશે આજના આ લેક્ચરમાં. તો વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઇબનું બટન નથી દબાવ્યું તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો. અને ત્રીસ દિવસીય સિરીઝનો આજે બીજો દિવસ છે, આઠ વાગે એમાં અને નવ વાગે આપણી વિજય નાકિયા ચેનલ ઉપરથી પણ લેવાનો છે, તો ત્યાં પણ જોડાઈ જવાનું છે. ઓકે, અને આગળના નવ લેક્ચર નથી જોઈએ તો આપણે આની પ્લેલિસ્ટ મૂકેલી જ છે, વન બાય વન જોવા માંડજો. દરેક પ્રકારના શબ્દો આપણે લઈને આવે છે દરેક લેક્ચરમાં પંદર પંદર શબ્દો. અને એ શબ્દોની ખાસિયત છે કે આપણે આને ઓર્નામેન્ટ્સ કહેવાય અને આને ઓર્નામેન્ટ્સ કહેવાય, અને ઘરેણા નહીં કહેવાય, ઓર્નામેન્ટ્સ કહેવાય. શું કહેવાય? જે પણ ઘરેણા હોય એને અંગ્રેજીમાં ઓર્નામેન્ટ્સ કહેવાય. અને આપણી ખાસિયત છે કે આને ઘરેણા નહીં કહેવાના, આને ઓર્નામેન્ટ્સ કહેવાના. શું કહેવાના? ઓર્નામેન્ટ્સ. ચલો, તેણીએ લગ્ન માટે સુંદર આભૂષણો પહેર્યા, તો શું થશે? શી વોર. વોર એટલે થશે પહેર્યું, બરોબર, પહેર્યું. બ્યુટીફુલ ઓર્નામેન્ટ્સ, ઓર્નામેન્ટ્સ એટલે થાય ઘરેણા, ફોર the wedding. તેણીએ ખૂબ જ લગ્ન માટે સારા આભૂષણો એટલે કે ઘરેણા પહેર્યા, તો She wore beautiful ornaments for the wedding. સોનાના આભૂષણો ભારતીય સંસ્કૃતિમાં ખાસ મહત્વ ધરાવે છે. તો પહેલા તો ગોલ્ડ ઓર્નામેન્ટ્સ એટલે કે સોનાના ઘરેણા, બરોબર છે? હોલ્ડ સ્પેશિયલ ઇમ્પોર્ટન્સ એટલે કે મહત્વ ધરાવે છે એને હોલ્ડ કહી શકો. Special importance in Indian culture એટલે કે ઇન્ડિયન કલ્ચરમાં જે છે એનું બહુ ખાસ એવું મહત્વ રહેલું છે. દુકાનમાં વિવિધ પ્રકારના આભૂષણો મળે છે, તો તમે કહી શકો Different kinds of ornaments are available in the shop. Okay, simple છે. ઓર્નામેન્ટ્સ એટલે કે આભૂષણો. આપણે આ જે પદ્ધતિ છે એ પદ્ધતિમાં પાંચ વાક્ય શીખીએ અને ફોટો જોઈએ તો આપણને ઓર્નામેન્ટ્સ યાદ રહેવું જોઈએ, ઘરેણા. ઓકે, તેણીને હીરાના આભૂષણો ગમે છે. She likes diamond ornaments. She likes diamond ornaments. વરાજા માટે ખાસ આભૂષણો બનાવવામાં આવ્યા હતા. The special ornaments were made for the groom. Groom એટલે થાય વરાજો, ઓકે, અને બ્રાઇડ એટલે વરાજાની વહુ, ઘરવાળી, વાઈફ. ઓકે, તો આ ઓર્નામેન્ટ્સ થઈ ગયા. ઓકે, બીજો શબ્દ છે ઇયરિંગ્સ એટલે કે કુંડળ. તો એવો ફોટો લીધો. ઘણી બધી લાખો પ્રકારની જાતો આવે છે ભાઈ, ગર્લ્સને વધારે ખબર હોય. ઓકે, તેણી દરરોજ કાનના કુંડળ, આપણે કુંડળ કહીએ પણ આપણે રિયંગ્સ કહીશું, ઇયરિંગ્સ. આ તે કુંડળ બોલતું નથી. ધીમે ધીમે મને એવું લાગે છે બધા શબ્દો ઇંગ્લિશના આવી જશે. તેણી દરરોજ કાનના કુંડળા પહેરે છે. કુંડળ એટલે કે ઇયરિંગ્સ પહેરે છે. She wears earrings every day. તેણી દરરોજ પહેરે છે. મારા મમ્મી પાસે સોનાના કાનના કુંડળ છે. સોનાના કાનના કુંડળ. My mom has a gold or earrings. Earrings એટલે કે કાનના કુંડળ. મને નાને નાના કાનના કુંડળ ગમે છે. મને નાના ગમે ભાઈ, મોટા કોને ફાફડા ફાફડા ગમતા હોય. I like small earrings. I like small earring. તેણે નવા કાનના કુંડળા ખરીદ્યા. She bought, so he bought new earrings. દેવાના. તેના કાનના કુંડળ ખૂબ જ સુંદર છે. Her earrings are very pretty. પણ કુંડળ કુંડળ એવું મગજમાં નહીં લેવાનું, ઇયરિંગ્સ કહેવાય. કાનમાં પહેરવાનું હોય એને ઇયરિંગ્સ કહેવાય. શું કહેવાય? ઇયરિંગ્સ. ઓકે, ચલો, એના પછી ત્રીજો શબ્દ છે બાજુબંધ. ઇધર પહેરને કા હોતા હૈ. ઘણી બધી છોકરીઓ પહેરતી હોય, તમને ખબર હશે. તો એને કહેવાય આર્મલીટ. શું કહેવાય? આર્મલીટ. તેણી સોનાનો બાજુબંધ પહેરે છે. She wears a gold armlet. એના પછી છે મારી દાદી પાસે ચાંદીનો બાજુબંધ છે. તો my grandfather mother my grandmother has a silver armlet. Okay, આ બાજુબંધ સુંદર છે. This armlet is beautiful. Armlet બોલતા ને, આર્મલીટ. ઓકે, તેણે મને નવો બાજુબંધ આપ્યો, તો he gave me a new armlet. બાજુબંધ હાથ પર પહેરાય છે, તો an armlet is worn. Worn એટલે કે પહેરાય છે, ઓન the arm. Arm પર પહેરાય છે એટલે જ આર્મલીટ કહેવામાં. આર્મ એટલે હાથ. હાથને અંગ્રેજીમાં આર્મ કહેવાય. શું કહેવાય? આર્મ.
ઓકે, એના પછી ત્રીજું છે બ્રેસલેટ, જે આવી રીતના એના હજારો પ્રકાર છે, કરોડો પ્રકારો હોય, બરોબર છે? તો આને કહેવાય બ્રેસલેટ. તેણી દરરોજ બ્રેસલેટ પહેરે છે. She wears a bracelet every year. તેણી દરરોજ પહેરે છે. મારા ભાઈએ મને ચાંદીનું બ્રેસલેટ આપ્યું, તો my brother gave me a silver bracelet. એના પછી મારી પાસે સોનાનું બ્રેસલેટ છે, સોરી, મમ્મી પાસે, તો Mom has a gold bracelet. Mummy પાસે સોનાનું છે. આ બ્રેસલેટ ખૂબ જ સુંદર છે. This bracelet is very pretty. This bracelet is very pretty. મેં નવો બ્રેસલેટ ખરીદ્યો, તો I bought a new bracelet. તો બ્રેસલેટ એટલે હાથમાં પહેરવાનું એને બ્રેસલેટ, આપણે બ્રેસલેટ બ્રેસલેટ કરતા હોઈએ છીએ, બ્રેસલેટ કહેવાય. એના પછી છે વેસ્ટ બેન્ડ એટલે કે કંદોરો. ઓકે, કંદોરો. કંદોરો કાપડને સારી રીતે પકડી રાખે. કંદોરો પહેરવાનું મેઇન કારણ એ છે કે ભાઈ, આપણે કેમ જીન્સ હોય કે આપણો પેન્ટ હોય તો એમાં આપણે પટ્ટો પહેરીએ છીએ, તો એવી જ રીતના ગર્લ્સ કે બોયઝ બધા લોકો છે આમ અ, જે છે એ વેસ્ટ બેન્ડ એટલે કે કંદોરો પહેરતા હોય છે. સોનાનો હોય, ચાંદીનો હોય, કાપડનો હોય, ઘણી બધી પ્રકારના હોય છે. તો કંદોરો કાપડ કપડાને સારી રીતે પકડી રાખે છે, તો waist band holds the clothes well. બહુ સારી રીતે પકડી રાખે છે. તે કંદોરો પહેરે છે. He wears a waist band. આપણે કહેતા ને તે કંદોરો પહેરે છે, તો he wears a waist band. મારી મમ્મી સુંદર કંદોરો પહેરે છે. મારી મમ્મી સુંદર કંદોરો પહેરે છે, તો my mom wears, wears એટલે પહેરવું થાય, અ નાઇસ વેસ્ટ બેન્ડ એટલે કે કંદોરો. આ કંદોરો નવો છે. આ કંદોરો તો આપણે એમ કહી શકો ધીઝ, એક કરતા વધારે છે, તો આ કંદોરા નવા છે, તો these waist band are new. બરોબર છે? એક કરતા વધારે હોય તો, અને એક હોય તો ધીસ કહી શકો. કંદોરો કપડાને સરસ બનાવે છે. Waist band makes clothes look good. બહુ સારું દેખાય છે. ઘણા લોકો કંદોરો પહેરવાના શોખીન હોય છે. ચલો, એના પછી સાહેબ આગળ વધીએ તો ખાસ ધ્યાન રાખજો કે આપણી સ્પેશિયલ કોમ્બો ઓફર ફક્ત ને ફક્ત દેવસત્ય બુક તમારે લેવી હોય તો ત્રણસો ઓગણપચાસ રૂપિયા પ્રાઇસ છે. તમારે ફક્ત ને ફક્ત અ, શું કહેવાય, ચાર પીડીએફ જોતી હોય તો ચારસો સત્તર રૂપિયા પ્રાઇસ. બટ અત્યારે પંદર ઓક્ટોબર સુધી તમે આ બંનેને એક સાથે લ્યો છો તો તમને સાતસો છાસઠ બેની કિંમત થાય છે, પણ તમને મળશે ફક્ત ને ફક્ત પાંચસો ને ઓગણપચાસ રૂપિયામાં અને પંદર ઓક્ટોબર સુધી જ છે. નંબર તમને આપેલો છે nine seven two seven two nine two three nine two, અથવા તો નીચે પણ નંબર આપેલો છે. કોલ કે મેસેજ કરી અને તમે આ બુકનો ઓર્ડર કરાવી શકો છો. ઓકે, તો વહેલા તે પહેલાના ધોરણે જોઈ લેજો. હવે એના પછીનું છે એન્કલેટ. એન્કલેટ એટલે ઝાંઝર, પાયલ જેને કહેવામાં આવે છે. ઓકે, તુને પાયલ હે કન આઈ પાયલ. મારી બહેન પાસે ચાંદીની પાયલ છે. તો my sister has a silver anklet. My sister has a silver anklet. Payal વાગે ત્યારે મીઠો અવાજ આવે છે. The anklet makes anklet makes a sweet sound. જે હાલા જતા હોય, કોઈ નવા નવા પરણીને હોય અથવા તો ગમે તે વ્યક્તિ છે, સ્ત્રી ચાલી જતી હોય અને એને પગમાં પાયલ અથવા તો એન્કલેટ પહેર્યા હોય, ઝાંઝર પહેર્યા હોય, ઝાંઝરી જે આપણે કહીએ છીએ, તો એ પહેરી હોય ને હાલ્યા જતા હોય તો કેવો સરસ મજાનો મધુર અવાજ આવે છે. તો પાયલ વાગે ત્યારે મીઠો અવાજ આવે છે. Anklet makes a sweet sound. દાદીએ મને પાયલ ભેટમાં આપી. તો Grandma gave me an anklet as a gift. વાહ, સરસ. પાયલ પર નાની ઘંટીઓ લટકતી હતી, એટલે કે ઘૂઘરીઓ. Okay, the anklet had small bells. નાનકડી જે ઓલી હોય ને એને સ્મોલ બેલ્સ કહેવાય, બરોબર? ઘૂઘરી, નાનકડી ઘૂઘરીને અંગ્રેજીમાં સ્મોલ બેલ્સ કહેવાય છે. તો સ્મોલ બેલ્સ હેંગિંગ એટલે કે લટકી રહી હતી. તેણીને ચમકતી પાયલ ગમે છે. She likes shiny anklet. Ready? તો એન્કલેટ એટલે ઝાંઝર, ઝાંઝર અથવા તો પાયલ, જે કંઈ પણ ઝાંઝરી કહીએ છે એને કહેવાય એન્કલેટ. ઓકે, એના પછી નોઝ રિંગ. નોઝ રિંગ એટલે નથડી. ઓકે, તેણી નથ, નથ એ કહી શકાય, નથ, નથડી. તેણી નથડી પહેરે છે. She wears a nose ring. તેણી નથડી પહેરે છે. આવી રીતના હોય નથડી, ખબર છે ને ભાઈ બધાને? હા, એટલે ખબર હોય છે. મારી મમ્મી પાસે સોનાની નથ છે. તો my mom has a gold nose ring. Nose ring એટલે કે નથ. નથ તેની પર ખૂબ જ સુંદર લાગે છે. ઓકે, તો the nose ring looks very pretty on her. On her એટલે કે તેણી ઉપર સારી લાગે છે. કેટલીક સ્ત્રીઓ દરરોજ નથ પહેરે છે. Some women wear nose rings every day. દરરોજ પહેરે છે નોઝ રિંગ. ઓકે, આ નથ ચાંદીની છે. This nose ring is made of silver. Made of silver એટલે કે ચાંદીની બનેલી છે. તો નોઝ રિંગ એટલે કે નથ. ઓકે, એના પછી છે રિસ્ટલેટ. આને વ્રિસ્ટ નો વચાય, આ ડબલ્યુ યહાં પે સાયલન્ટ હે, તો અહીંથી જ વાંચવાનું ચાલુ કરવાનું. રિસ્ટલેટ શું કહેવાય? રિસ્ટલેટ. ઓકે, તો એને કહેવાય પોચી, અથવા તો એનો બીજો ઉપયોગ થાય છે, બીજું ગુજરાતી થાય છે, તમને ખબર હોય તો છોકરીઓ નાનું નાનું પર્સ લઈને રખડતી હોય, છોકરાઓ પણ આમના હાથમાં હોય, આવડું કેવું હાથમાં રાખે, તો એમને પણ રિસ્ટલેટ કહેવામાં આવે છે. ઓકે, ચલો, તેણીએ ચામડાનું રિસ્લેટ ખરીદ લીધું. તો she bought a leather leather wristlet. Okay, હવે એના પછી મારો રિસ્લેટ કાળો છે. મારો રિસ્લેટ કાળો છે તો કાળું છે, તો my wristlet is black. હવે એ તમે આની વાત કરતા હોઈ શકો, બરોબર? બ્રેસલેટ જેવું હોય, ઓકે, એટલે પોચી છે, અથવા તો આ જે છે પર્સ નાનકડું એવું હાથમાં રાખવાનું, એની પણ તમે વાત કરી શકો છો. ઓકે, પછી લખ્યું છે કે રિસ્લેટ નાનું અને હળવું હોય છે. તો wristlet is small and light. એના પછી તેણી પાર્ટીમાં રિસ્લેટ લઈને ગઈ. તો she took a wristlet to the party.
રિસલેટમાં પૈસા અને ચાવી આવે છે. ઓકે, તો wristlet holds money and keys, એટલે કે રાખવામાં આવે છે, મૂકવામાં આવે. તો રિસલેટના બે મિનિંગ થાય છે, એક પોચી જેવું થાય અને એક છે પર્સ ટાઈપ જે થાય છે એ. ઓકે, પછી છે બેંગલ એટલે કે બંગડી. આ તો લગભગ બધાને ખબર હોતી હોય છે. ઓકે, શું છે? બેંગલ. તેણી દરરોજ કાચની બંગડી પહેરે છે. She wears glass bangles every day. મારી બહેન પાસે સોનાના ચૂડા, ચૂડા કહી શકો, ચૂડી કહી શકો, હિન્દીમાં આપણે ચૂડીઓ કહેતા. ઓકે, ચલો, ચૂડી જો ખન કે આઈ આઈ આ. ઓકે, મારી બહેન પાસે સોનાના ચૂડા છે, તો my sister has gold bangles. મને રંગીન ચૂડા ગમે છે. I like colourful bangles. Mummy નવા ચૂડા ખરીદે છે. Mom buys new bangles. તેના ચૂડા ખૂબ જ ચમકે છે. Her bangles shine a lot. Shine એટલે, સોરી, ચમકવું થાય અને બેંગલ્સ એટલે કે બંગડી થશે. એના પછી છે લોકેટ, જે તમને ખબર હોય છે લોકેટ ઘણા લોકો હાથમાં પહેરતા હોય. આવું લોકેટ હોય ને, ગળામાં પહેરવાના, હાથમાં લઈને રખડતા હોય, મેં જોયા છે ઘણા બધાને. અને મતલબ ગળામાં પહેરવાનું હોય છે. તેણીએ ગળામાં લોકેટ પહેર્યું છે. She is wearing a locket on her neck. Locket આવું હોય, ખબર છે? એક બાજુ ઓનો ફોટો હોય, એક બાજુ ઓલીનો ફોટો હોય, બેના પછી ભેગા કરી દેના, આવું બધું હોય. લોકેટ ઘણા બધા પ્રકારના આવે છે ભાઈ. લોકેટ અંદર ફોટા રાખી શકાય. A photo can be kept inside the locket. Inside the locket એટલે કે લોકેટમાં તમે રાખી શકો છો. તેણે પોતાની બહેનને લોકેટ ભેટ આપ્યું. તેણીએ પોતાની બહેનને લોકેટ ભેટ આપ્યું, તો she gave a locket to his sister as a gift. As a gift એટલે કે ગિફ્ટમાં આપવામાં આવ્યું. આ લોકેટ ખૂબ જ સુંદર છે. This locket is very beautiful. ખૂબ જ સુંદર છે. હું નવું લોકેટ ખરીદવા માટે માંગુ છું, તો I want to buy a new locket. બરોબર, અહીંયા ભલે બધે લોકેટ લખ્યું પણ વચાય લોકેટ. ઓકે, ચલો, એના પછી છે હેરપિન એટલે કે વાળની પિન. ઘણી બધી પ્રકારની આવે છે અત્યારે તો ભાઈ, ભાત ભાતનું આવે છે ભાઈ હેરપિન. તેણી વાળમાં પિન લગાવે છે. શી પુટ્સ, હવે જો લગાવે છે એટલા માટે એને પુટ્સ કહેવામાં આવે. She puts hairpin, she puts, એ રીતના ધ્યાન રાખજો. પુટ્સ એટલે કે વાળમાં હેરપિન લગાવે, તો she puts a hairpin in her hair. તેણી છે એના વાળમાં હેરપિન લગાવે છે. મારી બહેન પાસે સુંદર હેરપિન છે. My sister has a pretty hairpin. Hairpin વાળ સ્થિર રાખે છે. A hairpin keeps the hair in place. Okay, કે વાળ ઉડવા નથી દેતા અને પરફેક્ટલી હાચવીને રાખે એમ. તે નાની છોકરી ગુલાબી હેરપિન પહેરે છે. A little girl wears a pink hairpin.
મારી પાસે બે હેરપિન છે. I have two hairpins. મારી પાસે બે હેરપિન છે તો કહી શકો I have two hairpins. Okay, એના પછી સાહેબ આગળ વધીએ તો સ્પેશિયલ ઓફર, જે આપણો બુસ્ટર સ્પોકન ઇંગ્લિશ કોર્સ છે કે જેમાં અત્યારે જે રેકોર્ડેડ કોર્સ છે, જેમાં લાઈવ લેક્ચર ને રેકોર્ડેડ કોર્સ છે, જેમાં નવ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી આ ઓફર ચાલી રહી છે. તમને ફક્ત ને ફક્ત પંદરસો નવ્વાણું ને પણ પાંચસો નવ્વાણું રૂપિયામાં એક વર્ષ સુધી આ સંપૂર્ણ કોર્સ તમને મળવાનો છે. નંબર તમને આપ્યા સાહેબ, અત્યારે જ કોલ કરી અને તમે આ કોર્સ જોઈન કરી શકો છો. એકદમ ત્યાં બેઝિકથી બધું સ્ટેપ બાય સ્ટેપ રીતે તમને અંગ્રેજી શીખવવામાં આવશે. તો એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, દરેક ટોપિકની જોરદાર practice, reading, listening, writing, speaking, WhatsApp support, આ બધી વસ્તુઓ તમને ત્યાં મળવાની છે. તો અથવા તો Vijay Nakiya Guru Of Gujju નામની એપ પણ ડાઉનલોડ કરી અને તમે જોઈન થઈ શકો છો. તો રાહ શેની જોવો છો? <clears throat> ઓફરનો લાભ લઈ લેજો, નવ તારીખ સુધી છે. એના પછી છે નેકલેસ. નેકલેસ એટલે થાય હાર, જે ગળામાં પહેરવાનો હોય નેકલેસ, <clears throat> એને કહેવાય નેકલેસ. તેણી ગળામાં હાર પહેરે છે. She wears a necklace. Necklace એટલે ગળામાં પહેરવાનો હાર. મારી દાદીએ મને સોનાનો હાર આપ્યો. My grandmother gave me a gold necklace. Okay, આ હાર ખૂબ જ સુંદર છે. This necklace is very beautiful. Necklace એટલે હાર, ગળામાં પહેરવાનો. તે ચાંદીનો હાર છે. It is a silver necklace. મેં મમ્મી માટે નવો હાર ખરીદ્યો. I bought a new necklace for my mom. Necklace એટલે કે હાર. ઓકે, એના પછી છે મેરેજ નેકલેસ, એટલે કહેવાય મંગળસૂત્ર. જે મંગળસૂત્રને અંગ્રેજીમાં શું કહેવાય? તો કે કહેવાય મેરેજ નેકલેસ. ખાસ યાદ રાખજો, લગ્નમાં દુલ્હનને મંગળસૂત્ર પહેરાવવામાં આવે છે. હા, મંગળસૂત્રને તમે મંગળસૂત્ર બોલો તો ચાલે હો, એવું કાંઈ નથી, પણ મંગળસૂત્રનું પ્રોપર ઇંગ્લિશ લેવા જાઓ તો મેરેજ નેકલેસ કહેવામાં આવે છે. તો in marriage the bride is given a necklace, એટલે કે બ્રાઇડને ગ્રૂમ દ્વારા અ, જે છે એ મંગળસૂત્ર પહેરવામાં પહેરાવવામાં આવે છે, એને મેરેજ નેકલેસ કહેવાય. ઓકે, તેણીએ સોનાનું મંગળસૂત્ર પહેર્યું. She wore a gold marriage necklace. મંગળસૂત્ર પ્રેમ અને સંબંધનું પ્રતીક છે. The marriage necklace is a symbol of love and bond. મારા મમ્મીનું મંગળસૂત્ર ખૂબ જ સુંદર છે. My mothers mangalsutra, કીધું ને, આવ્યું ને મંગળસૂત્ર, તો કહી શકો mangalsutra is very beautiful. મંગળસૂત્ર દરરોજ પહેરવામાં આવે છે. The marriage necklace is worn every day. દરરોજ પહેરવામાં આવે છે. તો મંગળસૂત્ર એટલે કે મેરેજ નેકલેસ ઓર મંગળસૂત્ર એ કહી શકો. અને રિંગ બધાને ખબર હોય, વીટી.
ઓકે, હવે શું છે? મારી પાસે સોનાની વીંટી છે. I have a gold ring. તેણીને આંગળીમાં હીરાની વીંટી પહેરી. She wore a diamond ring diamond ring on her finger. તેણે લગ્ન માટે વીંટી ખરીદી. He bought a ring for the wedding. મારી વીંટી ખોવાઈ ગઈ છે. My ring is lost. આ વીંટી ખૂબ જ સુંદર છે. This ring is very beautiful. તો રિંગ એટલે થાય અ, પહેરવાની વીંટી. ઓકે, અને સાથે સાથે મિત્રો, લાઈવ લેક્ચર તમારે પરચેસ કરવો છે કોર્સ, તો પણ ત્યાં અવેલેબલ છે આપણી Vijay Nakiya Guru Of Gujju નામની એપ પરથી, જેમાં પણ તમે વધારે માહિતી માટે નંબર તમને આપેલો જ છે. અને આપણા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ, અહીંયા આપણી જે ચેનલ છે Guru Of Gujju, એને સબસ્ક્રાઈબ આ કરેલ રાખજો. હવે આના પછી તરત જ અ, આઠ વાગે સરસ મજાની રીતે લેક્ચર શરૂ થશે લાઈવ. બીજો દિવસ છે, જોડાવાનું ભૂલતા નહીં. અને વિજય નાકિયા આપણી આ જે વોટ્સઅપ ચેનલ છે એમાં જોડાઈ જજો. કઈ રીતે જોડાવું? ક્યુઆર કોડને સ્કેન કરીને તમે જોડાઈ શકો છો. આ નંબર ઉપર મેસેજ કરશો તો વોટ્સઅપ ચેનલની લિંક તમને મોકલશું. ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, કોઈ પણ રીતે જોડાઈ શકો છો. ફેસબુક ઉપર તમે હજી ફોલો નહીં કરતા તો કરી દેજો વિજય નાકિયાને. ત્યાં પણ આપણે પૂરા લાંબા લાંબા વીડિયો મૂકીને સંપૂર્ણ અંગ્રેજી શીખડાવીએ છીએ. અને વિજય નાકિયા ઇંગ્લિશ ગુરુ ઇન્સ્ટાગ્રામને ફોલો કરવાનું ભૂલતા નહીં, ત્યાં આપણે રીલ્સ દ્વારા શીખવીએ છીએ. ઓકે, તો અહીંયા જે આપણું ઇંગ્લિશ વોકેબ્યુલરી નો જે દસમો લેક્ચર હતો એ અહીંયા મસ્ત રીતે કમ્પ્લીટ થાય છે. I hope કે તમને આનંદ આવ્યો છે, મજા આવી છે. વિડીયો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબનું બટન દબાવતા રહેજો, આગળના લેક્ચર જોતા રહેજો અને જોડાયેલા રહેજો. નવ વાગે વિજય નાકિયા ચેનલ ઉપરથી પણ લાઈવ આવવાનું છે. મળીએ છીએ ત્યારે. આવજો, બાય બાય, ટાટા.